JAI SWAMINARAYAN. આજે આપ લંડનના એ સ્થાનના દર્શન કરશો કે જે સ્થાનને પ્રસાદીભૂત કરીને યોગી બાપા બોલ્યા હતા કે આ નદીમાં જે જે નહાશે તે બીજે જન્મે સત્સંગમાં જન્મ ધરશે, તુરંત મોક્ષ, વાર જ નહીં. સાથે સાથે આપ તે સમયની અત્યંત દુર્લભ પ્રસાદીની વસ્તુના દર્શન કરશો. તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. ઈસવીસન 1970માં યોગી બાપા જ્યારે લંડન પધાર્યા ત્યારે તેમણે લંડનના ઘણા બધા સ્થાનોને પ્રસાદીભૂત કર્યા હતા. તેમાં થેમ્સ નદી પણ બાકાત નહોતી. તારીખ 28/6/70ના રોજ યોગી બાપા પટની બ્રિજ પધાર્યા. અક્ષરહિલથી સવારે 10:30 વાગ્યે નીકળીને યોગી બાપા મોટરમાં અહીં પધાર્યા. યોગી બાપાની સાથે લગભગ 300 જેટલા હરિભક્તો અહીં એકત્રિત થયા હતા. યોગી બાપાની ખાસ ઈચ્છા હતી કે ઠાકોરજીને થેમ્સમાં સ્નાન કરાવવું છે. તે માટે બાપાની મોટર નદી કિનારે લાવ્યા અને ત્યાંથી યોગી બાપાને ખુરશીમાં બેસાડીને અહીં આવેલા બોટિંગ ક્લબ તરફ લઈ ગયા. અહીં પાણી સહેજ દોઢાયેલું હતું, તેથી બધાને થયું કે ચોખ્ખા પાણીથી ઠાકોરજીને નવડાવીએ. પરંતુ યોગી બાપાએ કહ્યું કે આપને ઠાકોરજીને નદીમાં જ સ્નાન કરાવવું છે. હવે આપ એ સ્થાનના દર્શન કરવા જઈ રહ્યા છો જે સ્થાનમાં બેસીને યોગી બાપાએ ઠાકોરજીને સ્નાન કરાવ્યું હતું. સાથે સાથે તે સ્થાનના પ્રસંગની પણ સ્મૃતિ કરીએ. ઠાકોરજીને સ્નાન કરાવવા માટે બોટિંગ ક્લબની સામે આવેલા પગથિયા તરફ યોગી બાપા પધાર્યા હતા. આ પગથિયાના છેલ્લા પગથિયા સુધી તેઓ ઉતર્યા હતા અને કછોટો વાળીને ઠાકોરજીને 2-3 ડૂબકી ખવડાવી હતી. પછી ઠાકોરજીને થેમ્સમાં સ્નાન કરાવ્યું અને એ પ્રસાદીનું જળ સૌ હરિભક્તો ઉપર છાંટ્યું. અત્યારે આપ તે પ્રસાદીના પગથિયાના દર્શન કરી રહ્યા છો.
આટલી લીલા કરીને યોગી બાપા રસ્તો ઓળંગીને સામે આવેલા એક ઝાડ નીચે બિરાજ્યા અને સૌ હરિભક્તોને અહીં બેસી જવાની આજ્ઞા કરી. રવિવારનો તે દિવસ હતો. માણસોની અવરજવર ખૂબ જ હતી, એટલે કોઈએ જાહેરાત કરી કે રસ્તા પર કોઈએ બેસવું નહીં. પણ યોગી બાપાએ કહ્યું કે બધા બેસી જાઓ, અહીં કોઈ નહીં આવે. ત્યારબાદ લગભગ પોણો કલાક જેટલી સભા ચાલી. આશ્ચર્યની વચ્ચે ત્યાં કોઈ જ આવ્યું નહીં. આ સ્થાનમાં યોગી બાપાએ ઠાકોરજીને થાળ જમાડ્યો હતો અને થેમ્સના જળથી હાથ ધોયા હતા. લગભગ 11:20 વાગે યોગી બાપાએ સૌ હરિભક્તોને આશીર્વાદ આપ્યા. જે ઝાડ નીચે યોગી બાપા બિરાજ્યા હતા તે ઝાડને યોગી બાપા ભેટ્યા. સમય જતાં આ ઝાડ કાપવામાં આવ્યું, પરંતુ તે ઝાડના પ્રસાદીના લાકડાના અત્યારે આપ દર્શન કરી રહ્યા છો. યોગી મહારાજે સૌ હરિભક્તોને અહીં જમવાની આજ્ઞા કરી અને ધૂન કરાવી કે અહીં જે આવે અને જે સ્નાન કરે તેનું કલ્યાણ થાય. અંતમાં આ દિવ્ય સમયો પૂરો કરીને યોગી બાપા જ્યારે મોટરમાં બેસવા જઈ રહ્યા હતા ત્યારે થેમ્સના ઉતરતા પગથિયા જોઈને યોગી બાપાએ ત્યાં જવાની ઈચ્છા વ્યક્ત કરી. સંતો તેમની ખુરશી ત્યાં સુધી લઈ ગયા. થેમ્સનું જળ યોગી બાપાને સ્પર્શ કરી રહ્યું હતું અને તે સમયે સિદ્ધેશ્વર સ્વામીએ યોગી બાપાના જમણા પગનો અંગૂઠો થેમ્સમાં બોળ્યો. આવું અત્યંત પ્રસાદીભૂત થયેલું સ્થાન એટલે પટની બ્રિજ. આજે આપે લંડનના પટની બ્રિજના દર્શન કર્યા. આવા જ પ્રસાદીના સ્થાનોના દર્શન કરવા માટે અમારી ચેનલ પ્રમુખ પ્રસંગમને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તેમજ વિડીયોની પહેલી નોટિફિકેશન આપને મળે તે માટે બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરશો. આપના આ વિડીયો અંગેના પ્રતિભાવો અમને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવશો. JAI SWAMINARAYAN.